ધોરાજી સિટી પોલીસ દ્વારા ખોવાયેલા મોબાઈલ શોધી અને મૂળ માલિકને પરત કરવામાં આવ્યા છે. ચોરાઈ ગયેલા અને ખોવાઈ ગયેલા મોબાઈલ શોધીને તેના મૂળ માલિકને પહોંચાડવા માટે રાજ્યના ગૃહ વિભાગની તેરા તુજકો અર્પણ યોજના છે, જે અંતર્ગત તમામ તાલુકા અને સિટી મથકના પોલીસને સૂચના આપવામાં આવી હતી, જે અનુસંધાને ધોરાજી સિટી પોલીસ દ્વારા ગુમ થયેલા મોબાઈલ શોધવામાં આવ્યા હતા. ધોરાજી પોલીસ સ્ટેશન ખાતે rajkot જિલ્લા ગ્રામ્યના પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત તમામ મોબાઈલ તેના મૂળ માલિકને પરત સોંપવામાં આવ્યા હતા.
આજરોજ ધોરાજી પોલીસ દ્વારા આ વિસ્તારના અને ખાસ કરીને ધોરાજી શહેરના ઘણા લાભાર્થીઓ, લગભગ એકતાલીસ લાભાર્થીઓના મોબાઈલ ચોરાઈ ગયા અથવા ખોવાઈ ગયા અને એ બધા લાભાર્થીઓએ પોતે પોલીસ ડિપાર્ટમેન્ટમાં પોતાનો મોબાઈલ પરત કરવા માટે અરજી કરેલી. અને રાજ્ય સરકારનો એક સારી યોજના છે. રાજ્ય સરકારના ગૃહ વિભાગ દ્વારા તેરા તુજકો અર્પણ આ કાર્યક્રમ અંતર્ગત જે કોઈ વ્યક્તિનો મોબાઈલ કે કોઈ પણ માલ મિલકત ચોરાઈ ગઈ હોય, ખોવાઈ ગઈ હોય, એને પરત મળે એ પ્રકારની યોજના કરવામાં આવી છે. અને તે યોજનામાં એક સામાન્ય અરજી કરવાથી એ પોલીસ ડિપાર્ટમેન્ટ એની જે ખોવાઈ ગયેલી પ્રોપર્ટી હોય કે કોઈ પણ મોબાઈલ હોય એવી વસ્તુ એને મુદ્દામાલ પરત મળે છે. અને આજે મેં તપાસ કરી કે અહીંયા ધોરાજીની અંદર અમુક મોબાઈલ એવા હતા કે રાજ્ય બહાર પણ ક્યાંક ચોરાઈને જતા રહ્યા હતા, એ પણ એની સ્થાનિક પોલીસે પરત લાવી અને એ લાભાર્થીને પરત આપ્યા છે.
સરકારશ્રીનો અભિગમ છે કે પબ્લિકના જે પણ મોબાઈલ અથવા સામાન્ય મુદ્દામાલ છે જે અરજીના કામે પોલીસે રિકવર કરેલ હોય તે તેમને જ પરત આપવાનો એવો એક તેરા તુજકો અર્પણ એવો એક સુંદર મજાનો કાર્યક્રમ અત્યારે રાખવામાં આવેલ હતો. જે કાર્યક્રમમાં અધ્યક્ષ સ્થાને વિસ્તારના ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા સાહેબ પણ ઉપસ્થિત રહેલા હતા તેમની ટીમ સાથે, અને જેતપુર સિટી સ્ટાફના પીઆઈ તેમજ એમના ટીમ દ્વારા જે પણ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ હતો, ટોટલ તેતાલીસ જેટલા મુદ્દામાલ મોબાઈલ રિકવર કરી અને નવથી સાડા નવ લાખની કિંમતના મોબાઈલ રિકવર કરવામાં આવેલ હતા. જે તેતાલીસ મોબાઈલ પૈકી સાતથી આઠ મોબાઈલ એવા છે કે જેમને આઉટ સ્ટેટમાં જઈને પોલીસે રિકવર કરેલ છે. એટલે તમામ જે લાભાર્થીઓ છે કે જેમના મોબાઈલ ગુમ હતા કે જેમને અત્યારે અહીંથી અર્પણ કરવામાં આવેલ છે તે તમામનો એક કાર્યક્રમ રાખી અને જાહેરમાં તેમને આ એક એમની પોતાનો જ મુદ્દામાલ આપવામાં આવેલ છે, એટલે જ આમનું નામ તેરા તુજકો અર્પણ રાખેલ હતું.
અ, મારો પુત્ર કુશ અમદાવાદ અ, ભણે છે. તે એક દિવસ વહેલી સવારે અમદાવાદથી ધોરાજી આવતો હતો ત્યારે ગેલેક્સી ચોક પાસે અ, બસમાંથી ઉતરતી વખતે એમનો મોબાઈલ ખોવાઈ ગયેલો.
છોકરાએ જ એની રીતે તૈયારી કરી અને મહેનત કરી અને પોલીસ સ્ટેશને હિંમતથી એને ફરિયાદ નોંધાવી હતી. એ ફરિયાદના આધારે થોડા સમય પહેલાં જ પોલીસ સ્ટેશનેથી મને ફોન આવેલો કે તમારો મોબાઈલ મળી ગયેલો છે. મારો પુત્ર આજે હાજર ન હોવાથી એમના વતી હું લેવા આવેલો છું અને પોલીસ સ્ટેશનની કામગીરી ખૂબ જ સંતોષકારક અને સરાહનીય છે, તે બદલ સમગ્ર પોલીસ સ્ટાફને હું અભિનંદન આપું છું.
આજ મારો મોબાઈલ ખોવાયેલો હતો, દોઢ વર્ષ થયું આજે. એ ફોન આજ મને મળી ગયો. બાવીસ હજારની કિંમતનો ફોન હતો મારો, એ આજે મને મળી ગયો ધોરાજી પોલીસ સ્ટેશન ખાતેથી. મને ખુશી થાય છે બહુ જ પોલીસની કામગીરી ઉપર કે અમારો ફોન ટાઈમસર અનુસાર અમને જાણ કરી અને અમને આપી દીધો.